આજે ગુરુવાર હોવાથી કરીશું સાંઈ બાબાના એક કલ્યાણકારી ધામના દર્શન, જ્યાં સાંઈ બાબાની બે અલગ અલગ પ્રતિમાના દર્શન થઈ રહ્યા છે. અમદાવાદના સત્તાધારમાં આવેલ સાંઈધામ ભક્તોની આસ્થાનું પ્રતીક છે. આ ધામમાં સાંઈની સિંહાસન પર બિરાજિત મૂર્તિના દર્શન તો થાય જ છે, પરંતુ સાથે સાથે સૂતેલા સાંઈ બાબાના પણ દર્શન થાય છે. તો આવો મેળવીએ શ્રદ્ધા સબુરી સાંઈના આશીર્વાદ. મનુષ્યના જીવનને સાચી દિશા બતાવે છે ગુરુ, અને એવા સત્ય સ્વરૂપ ગુરુ જો કોઈ હોય તો તે છે સાંઈ બાબા. સાંઈ બાબા એટલે ગરીબોના મસીહા. ગરીબો સાથે રહેતા, તેમની સાથે જમતા અને એટલું જ નહીં, દીન દુખિયાની સેવામાં હંમેશા કાર્યરત રહેતા. સત્તાધાર વિસ્તારમાં આવેલું છે સાંઈ બાબાનું પરમધામ. સાંઈ બાબાનું આ મંદિર ખૂબ જ સુંદર છે, જેની મૂર્તિ ખૂબ જ ભવ્ય અને આબેહૂબ તેજ પ્રકાશિત ભાસે છે. બાબાની મૂરતને જોતા જ એવું લાગે છે કે સાંઈ બાબા હમણાં કંઈક કહેશે, આશીર્વાદ આપશે. સાંઈ બાબાને ભવ્ય સિંહાસન પર બિરાજમાન કરવામાં આવ્યા છે, ત્યારે તેમની આજુબાજુ શ્રદ્ધા અને સબૂરી પણ અંકિત કરવામાં આવ્યા છે, જેનાથી મંદિર ખૂબ જ અદ્ભુત લાગે છે. ત્યારે મંદિરની ઉપરની બાજુ સાંઈબાબાની સાથે બિરાજે છે ગણપતિ, શંકર ભગવાન, વિષ્ણુ ભગવાન, શ્રી કૃષ્ણ અને હનુમાનજી. સાથે સાથે અલગ અલગ દેવીઓની છબી પણ રાખવામાં આવી છે, જેમ કે અંબેમાં, બહુચરમાં, કાળકામાં, ઉમિયામાં.
મંદિર ખૂબ જ સારું છે. અહીંયાનો માહોલ ખૂબ જ સારો છે. દરેક મંદિર, દરેક ભગવાનનું અહીંયા શંકર ભગવાન છે, પછી સાંઈબાબા છે, પછી નીચે હનુમાનજીનું. દરેક દિવસે આવું છું અને ઘણીવાર અમે અહીંયા જોયું છે કે ગરીબ છોકરાઓને જમાડવાનું ને જે બધું આયોજન છે અહીંયા ખૂબ જ સારું છે.
આ મંદિરનો મહિમા ખૂબ જ છે. આ મંદિરમાં તમે જે પણ માગો છો એ તમારી મનોકામના પૂર્ણ થાય છે. આ મંદિરની શ્રદ્ધા એટલી છે.
આ મંદિરની ખાસિયત એ છે કે મંદિરના નીચેના ભાગમાં સૂતેલા સાંઈબાબાની અદ્ભુત મૂર્તને સ્થાપિત કરવામાં આવી છે. જંગલનું બનાવેલું દ્રશ્ય અને તેમાં સૂતેલા સાંઈબાબા ખૂબ જ સુંદર લાગે છે અને ખરેખર એવું ભાસે છે કે સમર્થ સાંઈનાથ મહારાજ જાણે કે સાક્ષાત અહીં આરામ ફરમાવી રહ્યા છે. આવા સૂતેલા સાંઈબાબાની મૂર્ત આ એક જ મંદિરમાં જોવા મળે છે. ત્યારે સૂતેલા સાંઈબાબાની સામે પહાડમાં બિરાજમાન શંકર ભગવાન પણ છે, કે જ્યાં બેસીને લોકો ભજન ગાઈને ભક્તિમાં લીન બની જાય છે.
અહીંયા આગળ મંદિર 2001ની અંદર બન્યું હતું, વસંત પંચમીના શુભ દિવસે. અહીંયા મંદિરની ખાસિયત અમારે ખાસ તો એ છે કે આખા ગુજરાતની અંદર આવું મંદિર ક્યાંય પણ નથી. એનું મૂળ કારણ કે અમારી જે એક આ મૂર્તિ છે એ ખૂબ પ્રાણ પ્રતિષ્ઠાપૂર્વક કરાયેલી મૂર્તિ છે. અહીં આગળ આવનાર તમામ ભક્તો પોતાની આસ્થા અને શ્રદ્ધા જે કંઈ પણ લઈને આવે છે તે બધું જ અહીં આગળ તેનું પૂર્ણ થતું હોય છે.
આમ તો દરરોજ સાંઈબાબાના દર્શન કરવા માટે ભક્તોનો ધસારો રહેતો હોય છે, પરંતુ ખાસ કરીને દર ગુરુવારે સાંઈબાબાના મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડે છે. મંદિરમાં દરેક તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે. દશેરાના દિવસે સાંઈબાબાની ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવે છે. દર ગુરુવારે ભક્તોને પ્રસાદમાં ખીચડીનો પ્રસાદ આપવામાં આવે છે. તેમજ રવિવાર, મંગળવાર અને ગુરુવારે બટુક ભોજન કરાવવામાં આવે છે. સાથે સાથે આ મંદિરમાં ભજન મંડળ પણ ચાલે છે. મહિલાઓ દ્વારા જાત જાતના ભજન ગાઈને મંદિરમાં અદ્ભુત વાતાવરણ તૈયાર થાય છે. અહીં સાંઈબાબાના પાવનકારી દર્શન કરીને ભક્તો સ્વતઃ બોલી ઉઠે છે, સમર્થ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.